એસિટાઇલિન એ કોલ્બેની વિદ્યુત વિભાજન પદ્ધતિનો ઉપયોગ કરીને ખાલી જગ્યા દ્વારા બનાવી શકાય છે. તો એનો જવાબ છે potassium maleate. Potassium maleate એ કાર્બોક્સિલિક એસિડનો પોટેશિયમ ક્ષાર છે, જેને C H C O O K double bond આવેલો હોય છે C H C O O K plus two H two O. કોલ્બેની વિદ્યુત વિભાજન પદ્ધતિ છે, તો વિદ્યુત વિભાજન કરવામાં આવે છે. તો વિદ્યુત વિભાજન દરમિયાન એમાંથી પહેલાં તો સીઓ ટુ છે એ મુક્ત થાય છે, બે મોલ સીઓ ટુ મુક્ત થશે, તો ટુ સીઓ ટુ પ્લસ અહીંયા પાણીના બે અણુ છે અને અહીંયા બે પોટેશિયમ છે, તો ટુ કે ઓ એચ દૂર થશે પ્લસ એચ ટુ દૂર થશે અને ત્યારબાદ H two C H double bond C H છે, તો એક એક સંયોજકતા જતી રહે છે, એટલે અહીંયા આપણને મળે છે acetylene C H triple bond C H, એક નવો બંધ ઉમેરાય છે. તો આ બની ગયું એસિટિલિન. આ આખી પ્રક્રિયા છે એમાં મુક્ત મૂલક બને છે, એટલે આ બંધ તૂટે છે, એક મુક્ત મૂલક, એક ઇલેક્ટ્રોન હોય છે, એક અહીંયા ફ્રી ઇલેક્ટ્રોન હોય છે અને આ બંને જોડાઈને એક ત્રીજો બંધ બનાવે છે અને એસિટિલિન બને છે.